બીજી

મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે નમસ્કાર હું હંસીની અને તમે જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ ગુજરાતમાં એક બાદ એક કોભાંડ છે તે સામે આવી રહ્યા છે પરંતુ હવે પીજીવીસીએલ છે તેમાં પણ એક સૌથી મોટો કોભાંડ સામે આવ્યો છે જો આ કોભાંડ વિશેની વાત કરવામાં આવે તો મારી પાછળ જે તમે આ લેખ જોઈ રહ્યા છો તે હેડલાઇન ન્યૂઝ દ્વારા લખવામાં આવ્યો છે અને ખાસ કરીને પીજીવીસીએલના જે અધિકારીઓ છે તે લોકોને સસ્પેન્ડ કરવાની વાત છે તે અહીંયા કહેવામાં આવી છે

સામે આવ્યા છે ને આજ ઓડિયોને લઈને અત્યારે હાલ એક નિર્ણય લેવામાં આવ્યો છે કે જેમાં આ બંને અધિકારીઓની બદલી કરીને તે લોકોને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે સૌથી પહેલા તો બે અધિકારીઓની ઓડિયો ક્લિપ સાંભળીએ અને તે બાદ આ વિષયને લઈને વિસ્તારપૂર્વક વાત પણ કરીશું આજી ઠાક મજા મજા બોળો બોળો સાહેબ તમે સાહેબ ડ્રોલタウン માં કે કે બીજે ડ્રોલタウン માં સાહેબ ઓય તમારે તે સાહેબ પણિયા કરીને છે ઉમંગ પંડ્યા પ્યો હા છે ને છે ને હે ને કેવું છે વ્યક્તિ છે એટલે તમે જરીક વચ્ચે રેજો એટલે એને છે ને વિશ્વાસ વર્ષ આવી જાય એમાં શું છે સાહેબ આપડે કોરોના માં એના બરાબર છે હવે એ લોકો ને પચીસ લાખ મળ્યા નથી નથી તો આપડે એ લોકો ને પચીસ લાખ અપાવવાના છે મને એક લિંક મળી છે મોટી એટલે બીજી આપે ને પછી પછી એને આપણને કેસ આપી દેવાના ઓકે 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 એટલે થઈ જશે એમાં વાંધો નહીં આવે નહી વાંધો આવે સાહેબ એમને એક કામ કરું સોમવારે તમારી પાસે લેતો કે શું કરું ના હું તમે ધ્રોલ હોય તો હું ડ્રોલ આટો ખાઈ જઈશ એને એવું કેજો એને એવું લાગે ને તો તમારા હું એને એવું કેજો કે ભાઈ ચેક ને એવું હાથે રાખે ચેક છે આધાર કાર્ડ અને પાન કાર્ડ બરોબર રીઝન હું કઉ સાહેબ તમે સમજો મારી વાત કેવું છે આપડે દસ નો ચેક હમણાં હું કરી લઈએ આપીએ છીએ રાખવાનો છે રાખવાનો છે પણ એને કેસ પછી આપશે એટલે ચેક તમને સામે આપી દે પાછો આપી દેવાનો બરોબર રિટર્ન પણ હું જે આવ્યા છે ને પણ ભાઈ છે ને જે વ્યક્તિ હું ઓળખા નીકળી ને એ ચેક

પણ એનું મમ્મી હારે જ મારે વાત કરવી પડશે એમને હા હા એટલે મેઈન હું છે કે આપણે ચેક લઈ લેવાનો અને એની મમ્મીને ખાલી વિશ્વાસમાં તમે લઈ લેજો હા લઇ લે એ તો લઈ લઇ લઈ લઇ લઈ લઇ લઇશ બરાબર ને એ તમે જરીક કરજો કારણ કે એમાં હું છે એને એનું મને એવું લાગે કે આનું મગજ બરાબર નથી એને ને થોડોક છે ને સાહેબ ડિસ્ટર્બ થઈ ગયેલો છે એટલે એ થોડોક ડિસ્ટર્બ છે ને એટલે એના મમ્મી હારે વાત કરીને કોઈ જ મેળ પડે એમ છે

ઓકે સાહેબ એટલે એમાં આમાં શું હું કઈ હરખું સમજતો નથી તમે મને ક્લિયર કહો ને તો મને કંઈક ખબર પડે આમાં સાહેબ સમજ્યા તમે એવું નથી હમણાં કેસ પાસ કરવા બેઠા ને એમાં ક્વેરી નીકળશે બધાને ઓકે એટલે આપણે કેવું આપણા જેટલા જાણીતા હોય ને એમાં ક્વેરી કરવાની ના પડી કારણ કે આ આપણે કંઈક આપીશું અમે સમજ્યા હા એટલે એના પછી લાખ રિલીઝ થઈ જાય સીધે સીધા ઓકે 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 એટલે એમાં શું સાહેબ આમાં કેવું હોય સાહેબ આમાં મારે કેવું હોય કે મારે કન્વિન્સ કરવા પડે ભાઈ વસ્તુ એટલે હું છે કેટલા બધા કેસો માં ક્વેરી કરી બરોબર ધારો કે પંચાવન કેસ હતા ને એમાં વીસ માં ક્વેરી કરી હવે આપડે આપડે કહી દીધું કે આ મારો માણસ છે એટલે આમાં ક્વેરી ના કરતા તો આપણને મળી જાય હા બરોબર બરોબર

સાહેબ જે થાય મને હું એમને એને એને કરવાનું એટલે મેનું એના ખાતામાં 25 લાખ છે ને વધીને ને આવી જશે એની મમ્મી ના ઓકે ઓકે એટલે આપડા ને તમારે એમાંથી જ આપવાના છે આપણે એડવાન્સ માં કઈ જોવતું નથી ઓકે સાહેબ ઓકે બરાબર એમાંથી જ આપવાના છે છે કેવું એક વાર ફેરી માં જતું રહે ને પછી આપડે કઈ ન કરી શકીએ તમે સમજો તમે બધા અંગત હોય તો હું ન કર્યો સો ટકા સો ટકા સો ટકા સો ટકા એટલે મેં સાહેબ ને છે ને કીધું કે આ મારો છે ને પંડ્યા ડ્રોલ વાળો એ આપડો અંગત છે એમાં ફેરી ન કાઢતા સાહેબે કીધું કે ભાઈ તું વાત લેજે એટલે એને કઈ એમાં કોઈ ખોટ નહીં જાય બરોબર મહિલા તમે તમે કીધું સાહેબ એમ આવી ગયું બરાબર હવે દવા આપવાના થયા તો હવે પંદર તો મળી ગયા ને જતું રહે જ વીસ વાળા હવે આપણી પાસે આવે ને હમેથી હવે કરાય તોય નો કરીશી નો કરી સાચી વાત છે સાચી વાત છે આ બધું એવું છે કે બસો પંચાણું ના કેસ જેવું છે નોકરી મળી જાય તો મળી ગઈ ના મળે તો ગયા ના મળે તો ના મળે તો ગયા સાચી વાત છે તમે તો મારાંગત વાત કરી શકાય થઈ હતું છોકરો સીધો અને નાનો છે અને બીજું શું છે સાહેબ એને કઈ એટલી બધી ઘટ્ટાકમ પડતી નથી એવું નથી પણ આ તો તમે મને એવું કીધું કે મને જોઈ લો ને એને જોઈ લો એમાં તો સાહેબ પૂરું થઈ ગયું કશું જોતું નથી હવે તમારી એડવાન્સ સાત સમાચાર ફેસબુક પેજ ને લાઈક કરો વિડીયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે સાંત સમાચાર ડોટ નેટ વિઝિટ કરો જો વાત કરવામાં આવે તો રાજકોટની આ ઘટના છે કે કોરોના કાળમાં ચાલી રહેલ ફરજ મૃત્યુ પામનાર પીજીવીસીએલના કર્મચારીઓ પૈકી અડતાલીસ કર્મચારીઓને પચીસ લાખની સહાય મંજૂર કરવાના પ્રકરણમાં પીજીવીસીએલના ધ્રોલના ડેપ્યુટી એન્જિનિયર તેની સાથે જ કોર્પોરેટ ઓફિસના એચ આ ડિપાર્ટમેન્ટના આસિસ્ટન્ટ સેક્રેટરી છે તે લોકોને સહાય રકમમાંથી દસ દસ લાખ ઉઘરાણા કરવાની વાયરલ થયેલી ઓડિયો ક્લિપથી અત્યારે હાલ ખળભળાટ મચી ગયો છે અને આ જ ક્લિપને કારણે તે લોકોને અધિકારીની બદલી કર્યા બાદ તે લોકોને સસ્પેન્ડ કરવાનો હુકમ પણ કરવામાં આવ્યો છે કૌભાંડની વિગત મુજબ જો વાત કરવામાં આવે તો અહીં લખવામાં પણ આવ્યું છે કે કોરોના કાળમાં મૃત્યુ પામેલા કર્મચારીઓના પરિવારને પચીસ પચીસ લાખની સહાય આપવાનો નિર્ણય કરવામાં આવ્યો હતો અને આ જ સહાયમાંથી લાભાર્થી પરિવારો છે તેની પાસેથી ઉઘરાણા શરૂ કર્યાના ખુદ કર્મચારી સંગે શંકા વ્યક્ત કરી હતી ને તે બાદ આ સમગ્ર કોભાંડ છે તે બહાર પણ આવ્યો હતો 48 કર્મચારીઓના પરિવારને 25 લાખની સહાય આપવાની હતી ના દરમિયાન કોર્પોરેટ ઓફિસમાંથી જે આ વિભાગ છે તેના આસિસ્ટન્ટ સેક્રેટરી તરીકે ફરજ બજાવતા રૂપેશ મોદી તથા ધ્રોલના ડેપ્યુટી એન્જિનિયર છે તે લોકોનો ઓડિયો છે તે ખૂબ જ વાયરલ થયો હતો ને તેમાં 25 લાખમાંથી 10 લાખના ઉઘરાણાની વાત કરવામાં આવી હતી જે આગળ પણ આપણે એક ઓડિયો ક્લિપ સાંભળી હતી તેમાં પણ ખાસ કરીને દસ લાખ રૂપિયાની વાત કરવામાં આવે છે અને તેને જ લઈને અહીં ઉલ્લેખ કરવામાં આવ્યો છે જોકે અહીં આ જે લોકો છે તે લોકોનો અત્યારે અહેવાલ છે તે ખૂબ જ વાયરલ થઈ રહ્યા છે અને ખાસ કરીને તે લોકોની જે ઓડિયો ક્લિપ છે તે પણ અત્યારે હાલ સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહી છે એટલું જ નહીં આ ઓડિયોની ક્લિપમાં ધ્રોલના જે લાભાર્થી છે તેના પરિવારજનનો નામ જોગ ઉલ્લેખ પણ કરવામાં આવે છે અને દસ લાખ રૂપિયા આપવા અને સમજાવવાનું કહેવામાં પણ આવ્યું હતું એટલે પચીસ લાખની જે સહાય જમા થયા બાદ દસ લાખ રૂપિયા રોકડ આપવાનું પણ કહેવામાં આવ્યું છે એટલે અત્યારે હાલ એક બાદ એક કૌભાંડો સામે આવી રહ્યા છે ને એમાંનો જ એક આ કૌભાંડ જે રાજકોટ છે ત્યાંથી સામે આવ્યો છે અને પીજીવીસીએલના બે અધિકારીઓને આ જ કૌભાંડના હેઠળ સસ્પેન્ડ કરવામાં આવ્યા છે ખાસ કરીને જો છેલ્લે વાત કરવામાં આવે તો અહીં લખવામાં આવ્યું છે કે ગાંધીનગરની ગોઠવણ હેઠળ સહાય મંજૂર થઈ હોવાથી લાભાર્થી પરિવારને કોઈ જ વાંધો ન હોઈ શકે ને કેસમાં કેવી રીતે ઊભી ન થાય તો સહાય અટવાઈ જવાની ચેતવણી આપવાનું પણ વાતચીતમાં સંભળાય છે એટલે ખાસ કરીને જે આપણે બે અધિકારીઓનો ઓડિયો સાંભળ્યો હતો ને તેમાં પણ ખાસ કરીને કહેવામાં આવ્યું હતું કે પચીસ પચીસ લાખ રૂપિયામાંથી જે દસ લાખ રોકડ છે એ તમારે આપી દેવાના અને આ જ કૌભાંડ સામે આવ્યો હતો કારણ કે ત્યાંના જ કોઈ કર્મચારીને શંકા ગઈ હતી કે આની અંદર કોઈક આવો કૌભાંડ ચાલી રહ્યો છે ને આના જ હેઠળ અત્યારે હાલ તે લોકોની બદલી બાદ તે લોકોને સસ્પેન્ડ કરવાનો જે અત્યારે હુકમ છે તે આપી દેવામાં આવ્યો છે ગુજરાતમાં એક બાદ એક મોટા કૌભાંડો પકડાય છે પરંતુ હવે પીજીબીસીએલ નો પણ આ સૌથી મોટો કૌભાંડ પકડાયો છે કે જેમાં કોરોના કાળમાં જે પચીસ પચીસ લાખ રૂપિયાની સહાય આપવાની હતી જે તે કર્મચારી મરી ગયા હોય તે સમયે મૃત્યુ પામ્યા હોય તે લોકોને તેમાંથી જ દસ લાખ રૂપિયાની કટકી કરતા બે અધિકારીઓ છે તે પકડાયા છે અને બંને અધિકારીઓને અત્યારે હાલ સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસી જણાવજો તેની સાથે જ અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં はい。